સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. વડોદરામાં જૂની ગઢી ગણપતિ બાપ્પાની વિસર્જન યાત્રા ધામધૂમપૂર્વક યોજાઈ, જેમાં પોલીસના ધાડે ધાડા રૂટ પર ઉતારી દેવાયા.
વડોદરામાં જૂનીગઢી મિત્ર મંડળ આયોજિત જૂની ગઢી ગણપતિ બાપ્પાની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, ત્યારે આ વિસર્જન યાત્રા સંવેદનશીલ વિસ્તારોમાંથી નીકળવાની હોય, જેને લઈને પોલીસના ધાડે ધાડા રૂટ પર ઉતારી દેવામાં આવ્યા. સંવેદનશીલ વિસ્તારોની ગલીઓ પતરાથી કોર્ડન કરવામાં આવી. ઘોડેસવારી પોલીસ દ્વારા રૂટ પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું, તેમજ રૂટ પર ડ્રોનથી બાજ નજર પણ રાખવામાં આવી. આપને જણાવી દઉં કે એસઆરપી, આરએએફ અને સીઆરપીની ત્રણ કંપની મંગાવાઈ, જ્યારે ત્રીસ પીઆઈ, પંદર એસીપી, પાંચ ડીસીપી, સાતસો એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ ઉપરાંત હોમગાર્ડના નવસો જવાનો ખડે પગે જોવા મળ્યા હતા. આ વખતે પ્રથમવાર પોલીસે હિસ્ટ્રી શીટર અને ખાસ કરીને અગાઉ પથ્થરમારો અને તોફાનોમાં ઝડપાયેલા આરોપી અને તેમના પરિવારના મોબાઈલ ફોન સર્વેલન્સ પર મૂક્યા હતા. એક તરફ વિસર્જન યાત્રા નીકળતા હજાન શરૂ થયા, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા. સંવેદનશીલ વિસ્તારમાંથી શ્રીજીની યાત્રા પસાર થઈ પાણીગેટથી માંડવી તરફના રસ્તે શ્રીજીના ભક્તોનું કીડિયારું ઉભરાયું હતું. વિસર્જન યાત્રામાં જય શ્રીરામ અને હર હર મહાદેવના નારા પણ ગુંજી ઉઠ્યા હતા. ત્યારે હાલમાં શહેર ભાજપ અધ્યક્ષ, કોર્પોરેટર સહિતના રાજકીય આગેવાનોની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી અને તેઓ દ્વારા શ્રીજીની આરતી કરવામાં આવી. ડીસીપી સહિતના પોલીસ અધિકારીઓ પણ આરતીમાં જોવા મળ્યા હતા અને આરતી બાદ વિસર્જન યાત્રા કાઢવામાં આવી. અગાઉ અસામાજિક તત્વો દ્વારા વીજ પુરવઠો બંધ કરી દેવાયો હતો, જેના કારણે અગમચેતીના ભાગરૂપે પોલીસ વિભાગે વીજ કંપનીનો સંપર્ક કર્યો હતો અને જુદા જુદા ટ્રાન્સફોર્મર પાસે વીજ કર્મીઓ સાથે પોલીસ જવાનો પણ બંદોબસ્ત માટે તૈનાત જોવા મળ્યા હતા. યાત્રાના રૂટ પર આધુનિક ડ્રોનથી બાજ નજર રાખવામાં આવી હતી. રિપોર્ટર આરિફ સૈયદ સાથે cameraman Ibrahim Taiyadiwala, secular Gujarat news, Vadodara.
तरह गुजरात में बड़ौदा शहर का गणेश उत्सव अपने आप में एक अलग महत्व रखता है। उसी तरह बड़ौदा शहर में जूनीगढ़ी का गणेश उत्सव अपने आप में एक अलग महत्व रखता है। हम सभी जानते हैं कि सालों से जूनीगढ़ी इलाके में सभी नैतिक धर्मों के जाति के लोग इकट्ठा होकर गणेश उत्सव मनाते हैं। इस बार भी जूनीगढ़ी के गणेश उत्सव इसी तरह से मनाया गया और आज जब गणेश जी की विसर्जन यात्रा निकली तो आप देख रहे हैं सभी धर्मों के लोग यहाँ उपस्थित है और आपके माध्यम से पूरे बड़ौदा वासियों को गणेश उत्सव की हार्दिक शुभकामना देता हूँ, हार्दिक बधाई देता हूँ और साथ में भगवान गणेश जी को हम प्रार्थना करें कि बड़ौदा शहर का जनजीवन पहले जैसा जल्द से जल्द हो जाए। Thank you.
આજે આપણા વોર્ડ નંબર છમાં ભગવાન શ્રીજીની આજે શોભાયાત્રામાં હજારો ભાવિ ભક્તો જોડાયા છે. જૂની ગળી મિત્ર મંડળને સિત્યોતેર.
વર્ષ પૂર્ણ થયા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આજે શોભાયાત્રામાં ઉપસ્થિત થયા છે. અતિ સંવેદનશીલ વિસ્તાર એવા અહીંયા પાણી ગેટથી માંડવી થઈને નવલખી ગ્રાઉન્ડ ખાતે એમનું વિસર્જન થવાનું છે. તમામ ભાવિ ભક્તોનું અમે વોર્ડ નંબર છ ના સૌ કાઉન્સિલરો અને સૌ કાર્યકર્તાઓ આવકારીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે વડોદરા શહેરમાં કોઈ પણ વિઘ્ન આવે તો ભગવાન ગણપતિ બાપા એ વિઘ્નો હરે એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
વોર્ડ નંબર છ ના સૌથી વડોદરા શહેરના સિત્યોતેર વર્ષથી વધારે જૂના એવા જૂની ગઢીના ગણપતિ, એ ગણપતિનું આજે સાતમા દિવસે વિસર્જન. વિસર્જનના કાર્યક્રમમાં વડોદરા શહેરના સૌ રાજકીય પક્ષના નેતાઓ આજે જ્યારે ઉપસ્થિત છે, ત્યારે આજનો આ કાર્યક્રમ એ કાર્યક્રમ એ વિસર્જનનો, ગણપતિ દાદાનો, હિન્દુ ધર્મનો સૌથી મહત્વનો તહેવાર, આ તહેવાર શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય માટે રાજ્યના અમારા યશસ્વી ગૃહમંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શનમાં પોલીસ પ્રશાસન કામ કરી રહ્યું છે, ત્યારે નગરજનો તરીકે આપણે પણ આ કાર્યક્રમ શાંતિપૂર્ણ પૂર્ણ થાય એ પ્રકારની વ્યવસ્થામાં આપણે સૌ જોડાઈએ, એટલી જ વડોદરા શહેરના સૌ નગરજનોને મારી વિનંતી છે.
છેલ્લા કેટલાક દિવસોથી આપણા શહેરના જુદા જુદા સંવેદનશીલ વિસ્તારો, સમગ્ર રૂટ અને ધાબા પોઈન્ટ, ડી પોઈન્ટને ધ્યાને રાખીને આપણે સુરક્ષા સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. શહેર પોલીસ ઉપરાંત બહારથી પણ કેટલાક D C P, D Y S P, inspector, sub inspector, છસોથી વધારે પોલીસ અધિકારીઓ આવેલા છે. તે ઉપરાંત છ કંપની એસઆરપીએફ પણ તૈનાત છે. આપણા ટેકનોલોજીના પણ મહત્વનો ઉપયોગ કરીને ડ્રોનથી scanning, body worn camera, C C T V camera ઉપયોગ કરીને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી અને આ સબ પોલીસ કંટ્રોલ રૂમથી પણ આપણે વિગતવારનું મોનિટરિંગ પણ કરી રહ્યા છીએ અને anti social element, criminal, known trouble મોંગર્સના ઉપર આપણા સતત નજર છે. આયોજકો સાથે સંકલન, સ્થાનિક રહીશો સાથે આપણા સંવાદ અને તમામ ચૂંટાયેલ જનપ્રતિનિધિઓ, અન્ય સમુદાયના મુખ્ય આગેવાનો સાથે પણ આપણા સતત સંપર્ક હોવાના કારણે મને વિશ્વાસ છે કે આ સાતમા દિવસની ગણેશ વિસર્જન સારી રીતે સંપન્ન થશે. દર વખતે એક દરેક બંદોબસ્ત આપણા માટે ટેસ્ટ હોય છે. હું માનું છું કે આજે જ્યારે સંપન્ન થશે, આપણા દરેક અધિકારીને આ એક મોટિવેશન મળશે અને સત્તરમીએ જ્યારે સમગ્ર શહેરમાં વિસર્જન થશે ત્યારે પણ આપણે આ લર્નિંગ, આ એક મોટિવેશન તરીકે કામ આવશે અને આના ઉપયોગ કરીને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરાશે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.